નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કનીજ સ્ટેશને ઇન્ટરલોકિંગને લીધે અમદાવાદ વડોદરા ઇન્ટરસિટી, વિરમગામ મેમુ સહિત 10 ટ્રેન 20, 21મીએ રદ. ગુજરાતમાં 6% વરસાદની ઘટ, રાજ્ય પર એક સાથે 4 સિસ્ટમ સક્રિય. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની વકી. ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂના આધારે કરાશે. જીટીયુમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર સહિતની 33 જગ્યા પર ભરતી. તમામ બ્રિજ પર સીસીટીવી. શહેરના 100 ટ્રાફિક જંકશન પર સીસીટીવી કેમેરા લાગશે. 81 બ્રિજમાંથી 40 બ્રિજ પર કેમેરા ચાલુ કરી દેવાયા. 21થી 29 જુલાઈ સાબરમતી જોધપુર એક્સપ્રેસ આંશિક રીતે રદ. 21 જુલાઈ અમદાવાદ આણંદ અને વડોદરા વચ્ચે મેમુ ટ્રેન રદ. સમાચારોની શરૂઆત કરીએ તો ગુજરાતના માથે એક સાથે 4 સિસ્ટમ મંડરાઈ છે. આ સિસ્ટમ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનો ખતરો લઈને આવે છે. આજે વલસાડ, પોરબંદર અને દ્વારકામાં અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટની આગાહી છે. તો સુરત, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે. જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટની આગાહી છે. બીજી તરફ વાત કરીએ તો એમએસ યુનિવર્સિટીમાં 2019થી અધ્યાપકોના પ્રમોશન કરાયા નથી. યુનિવર્સિટીના 350 અધ્યાપકોના 6 વર્ષની પ્રમોશન આપવામાં અખાડા કરાયા હતા. 2022માં વીસીએ 6 મહિનામાં કેરિયર એડવાન્સમેન્ટના લાભોની તેમજ બાંહેધરી આપી હતી. તેમજ એમએસ યુનિવર્સિટીમાં કેટલાય સમયમાં અધ્યાપકોને કેરિયર એડવાન્સમેન્ટના લાભો અપાયા નથી, જેને પગલે અધ્યાપકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સુરત જિલ્લાના કેટલાક તાલુકાઓમાં આખો દિવસ કોરો રહ્યો હતો. જો કે પલસાણા, મહુવા અને ચોર્યાસી તાલુકામાં અડધાથી પોણો ઇંચ વરસાદ થયો હતો, જ્યારે બાકીના તાલુકા કોરાકટ રહ્યા હતા. બીજી તરફ હાલમાં વરસાદી આંશિક વિરામ લેતા અને વરાફ નીકળતા ખેડૂતો રોપણી સહિત વિવિધ ખેતીકામમાં જોતરાયા છે. ગુજરાત પર ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય થતા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહી વચ્ચે વહેલી સવારથી જ સુરત શહેરમાં વાદળો ઘેરાતા હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો હતો. સુરતમાં વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. Athwa gate, Piplod, city light સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. ગુજરાત યુનિવર્સિટીમાં દર વર્ષે અભ્યાસ કરવા માટે અનેક વિદ્યાર્થીઓ આવતા હોય છે, ત્યારે આ વર્ષ માટે પણ પ્રવેશ મેળવવા માટે અત્યાર સુધીના સૌથી વધુ 6000 વિદ્યાર્થીઓએ અરજી કરી હતી, જેમાંથી 3000 વિદ્યાર્થીઓના એડમિશન કન્ફર્મ થયા છે. આ વર્ષે એક પણ અફઘાની વિદ્યાર્થીને સરકારી પોલિસીને કારણે પ્રવેશ આપવામાં નથી આવ્યો. બાયડ તાલુકા તેમજ શહેર વિસ્તારમાં ઠેર ઠેર ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રતનો ઉત્સાહભેર કુંવારી કન્યાઓ દ્વારા આરંભ કરવામાં આવ્યો છે, જેમાં કન્યાઓ 5 દિવસ ઉપવાસ કરી ભગવાન શંકરની તથા નાની બાળાઓ ટોપલીઓ વાવેલ જવારાની પૂજા અર્ચના કરતી હોય છે. વ્રતના પ્રારંભે નાની બાળાઓ વાંસની છાબડીમાં માટી અને ખાતર નાખી ઘઉં, જવ, તુવેર, ડાંગર, જાર, તલ અને ચોખા જેવા 7 ધાન નાખી જવારા ઉગાડવામાં આવે છે અને 5 દિવસ તેની પૂજા અર્ચના કરતી હોય છે. જ્યારે કન્યાઓ વહેલી સવારે ભગવાન શંકરના મંદિરે જઈ પૂજા અર્ચના કરી મા ગૌરીના આશીર્વાદ મેળવે છે. તેમજ શુક્રવારે મોટી તેમજ બાળકીઓના ગૌરી વ્રતનો પ્રારંભ થયો હતો, જેમાં વહેલી સવારથી જ બાયડ તાલુકામાં શિવજીના મંદિરોમાં બાળકીઓ મોટી સંખ્યામાં પૂજા અર્ચના કરવા માટે મોટી સંખ્યામાં જોવા મળી હતી. તેમજ ચોયલા ખાતે આવેલ શિવજી મંદિરમાં હજારોની સંખ્યામાં બાળકીઓ ગૌરી વ્રત નિમિત્તે જોવા મળી હતી.
અહીંયા ગૌરી વ્રત નિમિત્તે, જયા પાર્વતી વ્રત નિમિત્તે આજે બધી નાની બાળકીઓ અહીંયા વ્રત કરવા માટે આવી છે અને આ વ્રતનું ઘણું જ મહત્ત્વ છે અને આખા ગુજરાતમાં આ વ્રત થાય છે. અને તેમાં જયા પાર્વતી વ્રત એટલે કે સારા ઘરની પ્રાપ્તિ થાય, સારું ઘર પ્રાપ્ત થાય એવી કામના સાથે છોકરીઓ અહીંયા આવે છે અને એમની મનોકામના માતાજી દ્વારા પૂર્ણ થાય છે. પાર્વતી માતાનું આ વ્રત છે અને આ વ્રત જે કરે છે તેની મનોકામના અવશ્ય થાય છે.
સમાચારોની શરૂઆત કરીએ તો પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝન પર અમદાવાદ પાલનપુર સેક્શનમાં કમલી, સિદ્ધપુર, ધારેવાડા સ્ટેશનો વચ્ચે ડબલ લાઇનના કામને કારણે 21 જુલાઈથી 29 જુલાઈ 2024 સુધી સાબરમતીથી ચાલતી ટ્રેન સાબરમતી જોધપુર એક્સપ્રેસ સાબરમતી અને આબુ રોડ વચ્ચે આંશિક રીતે રદ રહેશે. 20 જુલાઈથી 28 જુલાઈ સુધી જોધપુરથી ચાલતી train Jodhpur Sabarmati express Abu road અને સાબરમતી વચ્ચે આંશિક રીતે રદ કરવામાં આવશે.
અકસ્માતની ઘટનામાં આરોપીઓ ઝડપાય તેના માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ બ્રિજ પર સીસીટીવી કેમેરા લગાવવાનો નિર્ણય લીધો હતો. શહેરમાં 112 ટ્રાફિક જંકશન પર સીસીટીવી કેમેરા લાગેલા છે. પોલીસ વિભાગ સાથે સંકલન કરી વધુ 100 જેટલા જંકશનો પર સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન આગામી દિવસોમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુમાં આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર, લાઇબ્રેરિયન, પ્રિન્સિપાલ સહિતની વિવિધ શૈક્ષણિક અને વહીવટી 33 પોસ્ટ પર ભરતી માટેની જાહેરાત કરાઈ છે. જાહેરાત મુજબ ભરતીમાં ઉમેદવારો 27 જુલાઈ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. ઉમેદવારો જીટીયુની વેબસાઇટના પરથી જ અરજી કરી શકશે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ માટે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ અત્યંત ભારે વરસાદની પણ શક્યતા છે. તદુપરાંત આગામી 2 દિવસ સમગ્ર ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો માટે અને ત્યારબાદ 3 દિવસ માટે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સાણંદ રેલવે સ્ટેશન અને કનજ રેલવે સ્ટેશન પર ઇન્ટરલોકિંગની કામગીરીના કારણે પશ્ચિમ રેલવેએ 19થી 21 જુલાઈ સુધી 18 ટ્રેનને સંપૂર્ણ રદ કરી છે, જેમાં અમદાવાદની 10 ટ્રેન 20 અને 21 જુલાઈએ રદ રહેશે, જ્યારે 3 ટ્રેનને આંશિક રદ કરાઈ છે. અમદાવાદ વિરમગામ સેક્શનમાં કનેક્ટિવિટી સંબંધિત કામના કારણે ટ્રેકનું ઇન્ટરલોકિંગનું કામ ચાલુ થવાનું છે. યાત્રીઓની સુવિધા માટે રેલવે પ્રશાસને ભાવનગર ડિવિઝનના ભાવનગર ટર્મિનસથી સિકંદરાબાદ સુધી સાપ્તાહિક વિશેષ ટ્રેન દોડાવવાનો નિર્ણય કર્યો છે. ભાવનગર સિકંદરાબાદ સાપ્તાહિક વિશેષ ટ્રેન ભાવનગર ટર્મિનસ સ્ટેશનથી દર રવિવારે સવારે 10:15 કલાકે ઉપડશે અને બીજા દિવસે સોમવારે બપોરે 3:45 કલાકે સિકંદરાબાદ સ્ટેશન પહોંચશે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.